એ વાત મારી એક રજૂઆત રેલવે સ્ટેશનમાં ઘણા ટાઈમથી છે, અશ્વિનીજી પાસે પણ એક અયોધ્યાની ટ્રેન અમને આપે. અને એક ખાસ અમારી ટ્રેનની ડિમાન્ડ છે હરિદ્વારની, કે સૌરાષ્ટ્રમાંથી લગભગ દરરોજ પુષ્કળ લોકો ધાર્મિક પ્રવાસ માટે, કથા માટે, કોઈને કોઈ કારણસર ફરવા વગેરે જતા હોય છે. અને સૌરાષ્ટ્ર રાજકોટનું પાટનગર છે, એટલે રાજકોટથી ડેઇલી એક ટ્રેન મળે. મીના સાહેબ, આપણે ઘણી વખત વાત થયેલી છે અને ઉપર પણ રજૂઆત કરી છે, તો મનસુખભાઈ એટલો એમાં પૂરક થઈ અને અમને એક રાજકોટથી હરિદ્વારની ટ્રેન મળે એવી એક ખાસ વિનંતી છે. અને વર્ષોથી રજૂઆત કરું છું, પણ મીડિયાવાળા એમ કે રામભાઈનું કંઈ ઉપજતું નથી ઉપર, એટલે હવે એનો ટોન એ સાચો હશે કે જે કંઈ હોય, પણ જો ટ્રેન મળી જાય તો લોકોને સુખાકારી મળે અને ટ્રેન ક્યાંય ચેન્જ ન કરવી પડે. ખાસ તો મુશ્કેલી એ થાય છે કે ઉંમરલાયક લોકો હોય છે અથવા ગ્રામ્ય વિસ્તાર હોય, ટ્રેન ચેન્જ કરવામાં અને રેગ્યુલર જો અહીંથી ટ્રેન મળે તો પેસેન્જર પણ પુષ્કળ મળે એમ છે. એક વિનંતી છે. અને બીજી એક બાબત એ છે કે અહીંયાથી મુંબઈની બે ટ્રેન જાય છે. ટ્રેનનો વૈષ્ણવજીનો અને રેલવે બોર્ડનો આભાર કે વંદે ભારત અમે એક માગી હતી, બે મળી, એક જામનગર દ્વારકાથી મળી અને એક મળી સોમનાથથી, તો એ તો આભાર છે. પણ બે ટ્રેન એવી છે કે જે રાજકોટથી બોમ્બે જાય છે, પણ અહીંયાથી જવામાં બેયની વચ્ચેનો ડિસ્ટન્સ ખૂબ ઓછું છે, માર્જિન જે ટાઈમ હોવો જોઈએ. અને ત્યાં જઈને જે સેન્ટ્રલમાં ઊભે છે, બોરીવલી મોટે ભાગે ગુજરાતી લોકો હોય છે અને એને ઉતરવાનું હોય છે બોરીવલી, એટલે ત્યાં સુધી જાય અને ફરી પાછું વહેલી સવારે આવવું પડે અને એ સમય, પૈસા અને ટાઈમ બરબાદ થાય. એટલે મારે રેલવે બોર્ડને અને મનસુખભાઈને આપના માધ્યમથી રજૂઆત મનસુખભાઈ કે આ બે ટ્રેનનું સોલ્યુશન થઈ જાય, અયોધ્યા ભલે મોડી આપો પણ અમને હરિદ્વાર રેગ્યુલર મળી જાય એવી વિનંતી છે. આ.